આવી ગયો. ઓછું ખા બાપ, હજી પીઝા. સંદીપે પીઝા ખાવામાં બાખા જીકી બોલાવી દીધી છે. તો જય દ્વારકાધીશ મિત્રો, તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને અત્યારે આપણે છીએ ગામમાં, કેમ કે આપણે આવી ગયા છે પીઝા ખાવા યુએસપીમાં. તો ડાયરેક્ટ અંદર જઈએ પીઝા ખાવા. તમારે હવે સંદીપભાઈ લે છે મેનુ, કાંઈક આવું છે. આવી ગયા છે અંદર. તો આપણે ફૂલ ડીશ ભરી લીધી અને અમારે સંદીપભાઈ તો ખાવા હોત મેનુ ઓછું ખાઈ જાઓ, બિલ આવશે મોટું. તો મિત્રો, આ સંદીપ રહ્યો ને ખાવામાં બહુ ઓલો ભાઈ. તો હજી પીઝા આવવાના બાકી છે, પાણીપુરી ઓછી ખાઈ જાય.
અરે પીઝા બીજા બધું હાલે હો ભાઈ.
ના. તો ફાઇનલી હવે પીઝાનો વારો આવી ગયો. ઓછું ખા બાપ, હજી પીઝા ખાવાના બાકી મારા બાપ.
ખાવા તો જોઈએ.
તો મિત્રો, આપણા બ્લોગમાં બે શબ્દ સંદીપભાઈ કાંઈક બોલશે, બોલો.
મિત્રો કે આપણા ભાઈ વિરલભાઈજી થોડાક નાના માણસ છે એટલે થોડોક સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, જેમ એટલું બને એટલું સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો જનો સાથે
अरे कहना क्या चाहते हो?
એમને થોડા શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમને આ બ્લોગ જોવાની મજા આવે સપોર્ટ કરજો. ફાઇનલી પીઝા આવી ગયા છે.
હાલો મિત્રો, ઉપાડી લેવાનું છે.
એ મને ખબર છે, તું પીઝા ખાવા તો બાકાજીકી જ બોલાવવાનો.
કોણ બાકાજી?
તો થોડીક બાકાજીકી બોલાવી દઈએ. સંદીપે પીઝા ખાવામાં બાકાજીકી બોલાવી દીધી છે. કેટલામાં પીઝો છે આ? પાંચમાં છઠ્ઠો હોય છે વધારે.
આઠ નવનું હોય.
અમારા સંદીપ ખાવામાં પાછો ન પડે. ફાઇનલી હવે આઈસ્ક્રીમ આવી ગઈ છે. નો વારો આવી ગયો. અમારા બાપુ હવે સંદીપ બાપુ પેમેન્ટ કરે છે. કરો હાલો પેમેન્ટ
કરી દીધા, હવે શું કરે?
કરી દીધું. તો ફાઇનલી મિત્રો, હવે પીઝા ખાઈને બહાર આવ્યા છે આપણે.
ખાઈને બાર.
એક મોજ. તો ફાઇનલી આપણે પીઝા ખાઈને વીયો છે ઘરે. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને જય દ્વારકાધીશ.